ભાવનગર મહાનગરપાલિકાની દબાણ હટાવ ટીમ રૂપમ ચોક વિસ્તારમાં કામગીરીમાં હતી, ત્યારે દબાણ હટાવ ટીમના સભ્ય સાથે અજાણ્યા શખ્સ દ્વારા બોલાચાલી કરીને હાથાપાઈ કરવામાં આવી હતી, જેને પગલે લોકોના ટોળા એકત્રિત થઈ ગયા હતા. મહાનગરપાલિકાના દબાણ હટાવ ટીમના સ્ટાફ સાથે હાથપાઈ કરતા પોલીસને દરમિયાનગીરી કરવાની ફરજ પડી હતી. જો કે પોલીસ તંત્ર આવી જતા હાથાપાઈ કરનારને પોલીસ સ્ટેશન લઈ જવામાં આવ્યો હતો. જો કે સમગ્ર ઘટના ઘટતા ચકચાર મચી જવા પામી હતી. આ બાબતે કોઈ પોલીસ ફરિયાદ નોંધાવી કે નહીં તે બાબતે એસ્ટેટ વિભાગમાંથી જાણવા મળ્યું નથી.
એક કાગળમાં છે નહીં, અત્યારે દસ્તાવેજ એક કાગળમાં નથી થતો.
હા, આજરોજ સાહેબની સૂચના અનુસાર રૂપમ ચોક વિસ્તારમાં દબાણની ડ્રાઈવ કરવામાં આવી હતી અને જે સવારથી અત્યાર સુધી ચાલુ છે. જેમાં અત્યારે એક રૂપમ ચોક વિસ્તારમાં એક લારીવાળાને લારી લઈ જતા તેણે અમારા સ્ટાફ સાથે હાથાપાઈ કરેલ છે, જેથી અમે સંયમ રાખી અને પોલીસની જીપ બોલાવીને પોલીસને સોંપી દીધેલ છે અને આગળની કાર્યવાહી ચાલુ છે. અગર માણસ એવું જોતા એવું લાગે છે પીધેલ હોય અને અસ્થિર મગજ જેવો જણાય છે, એટલે સાહેબને પૂછ્યા પછી અને ફરિયાદનું જે કંઈ હશે નિર્ણય લેશું.